Welcome back to Mayur Bansi Family Vlog. જય શ્રી કૃષ્ણ બધાને, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે એક વ્લોગ એન્ડ કરીને તરત જ બીજો વ્લોગ ચાલુ કર્યો, કેમ કે ઓલો વ્લોગ એડિટ કરવા મૂકી દીધો. અને હા ભાઈ, અત્યારે અમારે કરવાનું છે ફોટોશૂટ, કેમ કે બધા જ આવી જવા જોઈએ અને ફૂલ ફેમિલી સાથે કરવાનો છે, વીસથી બાવીસ જણાનો. તો બધીને ભાઈ ગોઠવવા ને એ હમણાં જોઉં મગજ મારી, કેમ કે કોઈને ભાઈ દુઃખ ન લાગવું જોઈએ, એ એક આપણો મેન ઉદ્દેશ્ય. કેમ કે બધા બહેનો આવ્યા હોય, ફઈ આવ્યા હોય, એટલે મેં કીધું ભાઈ અમારું ફૂલ ફેમિલી જ ઊભી જાય, એટલે જોરદાર બનવાનો છે જે ફોટો બનાવવાનો છે પીઠિયા ફેમિલીનો એ. તો ચાલો જોઈએ આવી બધા.
બાકી ગોઠવી દે ને રેકે નહીં માને.
આ બાજુ, આ બાજુ આવતા રહ્યો, આ બાજુ બંસી, તો આ બાજુ આવતો.
હમ
ચાલુ જ રહે.
આને એક સાઈડમાં અને આ કોર્નર ઉપર આ જ નહીં હાલે, કેમ કે હરખી લાઈન થઈ જાય.
કેના આ હોય ને આનો એને કે હા ભાઈ, ક્યાં ક્યાં?
હા હા, એવું છે, સ્ટાર્ટિંગમાં એવું હોત ને આ આ સાઈડમાં.
હા ક્યાં?
હા,
હાલ તો અહીંયા આવતો. હો તું આજ કામ આવે છે? ના મન તો આવે
તું ક્યાં બેઠો રે? તું બેઠો રે. મંતવ્ય આ બાજુ.
આ બાજુ આવતો. હવે રેડી.
ચલો આ બાજુ એ હસતું મોઢું,
મામાનો છે, કોનો છે?
હસતું મોઢું રાખજો બધાય. ટીંગુ,
માયું બોલા.
સ્માઈલ, દાંત કાઢો બધા.
એક ને એક એટલા
હજી એક ફેરી.
તો ભાઈ વિપુલભાઈ અને કેતનભાઈ આવી ગયા ફોટોગ્રાફી માટે. અને દર્શિકાનો અત્યારે લગ્ન લખાણ અને કંકોત્રીનું મસ્ત શૂટિંગ ચાલુ છે અત્યારે. શું કે કેતનભાઈ, મજામાં?
શાંતિભાઈ.
વિપુલભાઈ શાંતિ? જો અત્યારે મસ્ત ફોટોગ્રાફી ચાલુ છે અત્યારે, અને અમારે પણ હમણાં એક રીલ્સ શૂટ કરવાની છે, જોઈએ. સાહેબને ફોટોગ્રાફી થાય ને તો અમને કઈ નથી લેવા ભાણાવીને ને એટલી વાર તો લીધી, પછી હવે તો કંઈક રીત હોય ને. હવે ક્યાં આવું તારે? દકુબા બે યાર.
દગુ પછી મારા ભાઈ તું તાર લગનની કંકોત્રી તે હાચવી. હા, આ તો આઈ લઈને બેહી જા. ઈ કર્યા તો સા.
જૂનો વિડીયો.
હા,
વાહ, એ કરું.
તો સાડી બદલાયો.
હા વાહ, હરખ પદુડી.
કાના આપણા લગનની પડી.
આપણે હવે ખાલી હવે જૂનું થઈ ગયું, જૂનું થઈ ગયું.
એમ ન હાલે.
હા,
તમારે જૂનું થઈ ગયું, અમારે એકચ્યુઅલી નવું છે.
પણ તમારા ઘરવાળા હોય તો જ થાય.
આ ક્યાં ને છે? હા હા ભાઈ, અમે તો ક્યાં એવા મફત.
અરે ભાઈ, બાકી હમણાં બેસી જાય પલોટી વાળે.
લે.
જો ભાઈ, બધી લાઈટ બંધ કરીને એટલા તો આમાં માથે બિચારા નહીં ટળવરે નહીં મહેનત કરે. હમણાં ટળ હમણાં ભાઈ ટળવરે કહો તો મારો હાકી લેવો. તું તું જ પેલા મને ઉપાડે ગોપા. જો ભાઈ, કેવડી મહેનત કરે બધા, જો જોરદાર હો. વિપુલભાઈ નો કેતનભાઈ નું કામ જોરદાર છે એમ ને. તાર પડવા લાગે
કરવાનું કરવાનું એ તો તમને હવે જે રીતના ઓલું લાગે આમ રાખતા હોય તો
એવા. આય તો જો,
હાલો સ્ટાર્ટ.
આય તો ખેલા થાય.
ભૂખ જ નથી લાગતી.
એ ભગવાન,
લાઈટ ઓછી રાખજે
જોરદાર આમાં ફોટોશૂટ ચાલુ છે.
અરે આ ભાઈ ફૂંક મારી મારીને એમના શક્તિ વગરના કરી નાખ્યા.
બસ.
હું જોવાના
આ ભાઈ કઈ ના ફૂંક મારી મારીને શક્તિ વગરના કરી નાખ્યા.
વિપુલભાઈ ભાઈ, જોરદાર ફોટોગ્રાફી ચાલુ છે. લગભગ દોઢ બે કલાકથી પરફેક્ટ એમ, એમાં કાંઈ ઘટે નહીં.
રેડી રેડી, શ્વાસ લઈને.
હા, ભલે શ્વાસ ભરી લે ભરપૂર માત્રામાં.
રેડી
ઉભા રહેજો.
રેડી વિપુલ, ચાલો વન ટુ થ્રી સ્ટાર્ટ.
વાહ, વાત કરે. કોણ છે? કોણ છે?
પપ્પા.
અમિત. કોણ છે? અમિત.
કાનો કે અમિત છે તો માયરા કે અમિત છે ઈ કે.
હા, કોણ છે? અમિત. શું નામ છે? નહીં, અમિત.
પપ્પા કહી દે.
અમિત, અમિત. વિડીયો અપલોડ કરવા મૂકી દીધો અને હું અત્યારે જાઉં છું આપણા પરબતભાઈ પીઠિયા આવી ગયા ને એને મળવા. હવે જોઈને કેટલું કર્યું કેટલું નહીં. આ પરબતભાઈ પીઠિયા આવી ગયા. પપ્પાભાઈ, હવે તમે આ કેદી કરશો મારા વાલા?
લગ્ન આવી ગયા તમારે?
હા, આજ.
કેદી? આ છે, આ છે તો થઈ જાય પછી.
હા હસીભાઈ, આ કઈ કરી દે કે ટાઈમે શું છે?
ના ના, ટાઈમે કરી જ દે.
હા, તમે રેજો જ રીક.
ના, ભીખિયા પરિવાર નામ આમ મોટું હો.
નહીં એમ નહીં, એટલે પપ્પાભાઈ હા અનુભવી રહ્યા ને એમ હો.
ના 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 ના, એકસો બે ટકા. પરબતભાઈ કામ ન કરે તો કોણ કરે?
હા, અને આ મારા બે ભાઈઓ છે ને ચેકિંગમાં છે, વિપુલભાઈ ને મહેશભાઈ. મહેશભાઈ મજામાં?
અરે તમારા.
આ બાજુ ભાઈ લાગી ગયા છે બધા ગાળા કમ્પ્લીટ, અને હવે બાકી છે મેન મંડપનું કામ. જોઈએ હવે કાલે થઈ જાય ગયા. ભાઈ હીરવા કરે છે મહેંદી, જો દેખાય. વાહ હીરવા, મસ્ત દેખાય હો.
બતાવ વાવા બતાવ તારા.
એ તું શું કર્યું? આ કોની કરી દીધી?
કે દે દકુઈ, કે દે દકુઈ.
તને ગમે?
હા, કે દે.
તને ગમે?
લાવ હજી કરતો પગમાં અહીં કરવી કે ક્યાં કરવી? અહીંયા.
બોલો, ખીચડી એમાં ઘી નાખ્યું અને ઉપરથી નાખી છાશ દૂધની જગ્યાએ. એ ત્રિષા, મોઢું હું કઈ હતાડે? વાહ વાહ વાહ, જોયા ને છોકરાઓ. બાકી પેલા બે રોટલા ચોર્યા એ અહીં થાળી છે અને હવે ખીચડી કાપો એક. વાહ વાહ છોકરાઓ, તો એટલે તો કહું, વાહ તમારો હમ્પ વાહ.
કાપો એટલે મારા એટલા છોકરા છે, કાપો તો ખાઈ ને.
હે તો ભાઈ ફાઇનલી સિરીઝ ફિટ થઈ ગઈ છે. જોરદાર, આ બરોબરનો લુક છે. જો ભાઈ, કાંઈ ના ઘટે. મસ્ત નારળીમાં પણ છે.
આ ખાલી ગાય એટલું પડ્યું ને એમાં તે રડો હોય ને.
Good morning, good morning.
Good morning.
કેમ છે?
આજે તો ઠંડી છે હો.
આજે દશેરા લગ્નમાં ઠંડી પડી છે, રહી રહીને પડી, બે દીમાં ભૂકા બોલાય છે.
હમ
હા,
ઠંડી મેરેજ કરવા આવી અને અહીંયા મહેંદી થઈ અને અહીંયા દીદી મહેંદી કરે દર્શિકાને. અને આખો પછી લુક બતાવું. ત્યારે થોડી એક હાથમાં થઈ ગઈ અને બીજા હાથમાં. દકુ એટલું ઓઢીને બેઠી ને એટલી ઠંડી લાગે. દકુ
ધારી માં હાવ
દકુ અહીંયા આખા ઘરની બહાર જ આવી ગઈ, કોઈ નળું જ નહીં.
એ હાવ વાઘમાં ગયો તો નહીં, મહેંદી ખાઈ ખાઈ સુકાઈ જાય.
હા, વાંધો નહીં.
લે
અને ગમે એટલું બધે
તોય મેં સવારે હું ચાર વાગ્યાની ઉઠી, કોઈને મેં ઉઠાડ્યા, કોઈ ડિસ્ટર્બ કર્યા?
ના એમાં કોઈ અમી ના આવી ને હાથ પકડવા. એ ભાઈ બેન આવ્યો, એ ભાઈ બેન આય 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 આય.
પાયલ દીદી હારું હાલો તો બાર બધાને લઈ લ્યો.
ચાલો હવે આગળ હમણાં મળીએ, જરીક તૈયાર થઈ જઈ.
હમ પછી આપણે ઓલું ડેકોરેશન લેવા જવાનું છે.
યસ યસ, ચાલો.
હા હા, હવે તો કર, હવે કેવી આવી, હવે તો
મારા સોમવાર છે ને, આજ તો ચશ્માય નહીં થયો.
કેટલી તારીખે થાય?
મી મી નવા ચશ્મા કરાવ્યા પણ આ આ ઉડી જાય છે ચશ્મા.
ભાનાબેન ગુડ મોર્નિંગ.
Good morning.
થઈ ગયા તૈયાર નાઈ ધોઈને? હવે તો મહેંદી કરવાની લાગે. વાહ વાહ, ઉપડી ગયો. જવાય મંતવ્યનો ફોટો અહીં છે, બતાવું, મસ્ત બનાવ્યો. અને મારો ફોટો હું તમને હમણાં બતાવું, થોડીક મિસ્ટેક થઈ ગઈ એમાં.
થોડી બી સાચી કાકુનો દાઢી મુખ છોડાવી ગયો.
જો આ છે મંતુનો ફોટો અને આ છે મારો ફોટો. ભાણેબેન, ભાણે ભાણે ભાણેબેન, એ ભાણેબેન, કેમ છે આપણો ફોટો?
આ તો કાલે બહુ સરસ છે.
હા ખરે તો હે હું એટલી કલી નથી હારો
આ બંસી પૂછ, બંસી હું કે તને કેવું લાગે ફોટો જોઈ?
હવે બંસી.
Third class.
તને કેવું ફિલિંગ આવે છે?
વાહ, મમ્મીને કઈ તમને ગોબા ઉપર લે તારા કઈ દઉં. હા
ફોટો હોય હોય હો બંસી, એમ ન કહેવાય.
હા, વાહ વાનાબેન વાહ, લે લેતી જા બસ. હમ એ કળિયુગ નો કાનો છે એટલે એની દાઢી મૂછ તો હોય જ. થોડીક એને એવી મિસ્ટેક થઈ ગઈ કે હું જ્યારે સપ્તાહમાં કાનોડો બન્યો ને ત્યારનો મેં ફોટો રાખ્યો અને મેં કોઈને પૂછ્યું નહીં કે આ ફોટો સારો લાગે કે નહીં. તો બધા ઘરે આવીને કે આમાંથી કે દાઢી ને મૂછ ને છે, નથી સારો.
હારો હે પણ એમ થોડોક નાના, આ બાજુ નાના ન હોય તો ઓલી બાજુ નાના હોય ત્યારનો રખાય. આ તો કોઈને પૂછ્યું ના હોય.
કાકી કાકીને પૂછજે, કાકી કે કે ફોટો નથી સારો?
સરસ છે.
રેડી બસ તું જ બેહી જા ભાઈ.
કેને બેહું મહેંદીમાં?
હા ના ના ભાઈ તું હોશિયાર છે. ના ના તું અમે હોશિયાર છે.
કામ હોય ને કાના મારા આગળ બેહું ના પોહાય
હા
તો તમે
તો ભાઈ દર્શિકાની આ છે જોરદાર મહેંદી,
પેલા બેહી જાવ એમ ને.
જો કે ઉથમી છે. હમણાં લઉં અમે તો કોઈ ઉથમી છે એટલે ઊંધી મહેંદી છે. હવે અમે નાસ્તા કરવા બધા બેસી ગયા, બધા છોકરાએ કરી લીધો, અમે બધા બાકી છે ચા અને ગાંઠિયા. રેડી ને? હા તો નાહી ધોઈને રેડી થઈ ગઈ. ચાલો તો હવે શું કામ છે હવે? મહેંદી.
બેન અત્યારે શાક સુધારે છે. વાહ ભાઈ, તારા જેટલું કોઈ સ્પીડી માણા કામઠું નહીં હો ખરેખર. શું કરે પાલ દીદી બેઠા? હું હાલે? હાલો આપા, મજામાં ને? તો વાંધો નહીં. હા હાલો, સાનું કેતો આવું, પીવો ને ચા, પીવો ને ચા. હાલો કેતો આવું હો. તો ભાઈ કાકી ને બંસી કરે છે રોટલા. કેટલાના કરવાના છે?
પચીસ ત્રીસ કા ત્રીસ કરવાના છે.
વાહ રે વાહ, એવું છે.
બાર થાય તો હાથો પાડ દેવાની.
ચાલો ગરમા ગરમા. અને ભાઈ ઓલા લોકો હે ને બંસી કઈ લેવા જાવ કરતી નથી, પપ્પાને કીધું મસ્ત કરી દે સ્ટેજ હમણાં બાગ બા. હા પણ ચાર વાગે થાય કમ્પ્લીટ.
હા તે ચાર વાગે તો મામા માર બંધ થાય.
રેડી? હા હા પછી એને બધા ફોટો સેશન કરી લો. મેં કીધું ચાર થી પાંચ આમાં એક કલાક છે. રેડી? એટલે બધા રેડી થઈ જજો. રેડી ને કાકી?
બાર થાય તો હાથો પાડ દેવાની છે.
હવ હવ. શિકાની મહેંદી કમ્પ્લીટ થઈ ગઈ. ક્યાં બતાવ તો?
કાકી,
વાહ સરસ.
અડધો ચા કાઢી લો ને પછી બધું.
બેન મહેંદીમાં બેસી ગઈ, નથી બતાવતો મોઢું તારો. અને હે ને ભાનાબેને હે ને મસ્ત મોબાઈલ લીધો, ફોલ્ડ ફાઈવ. અને ભાનાબેન નો અત્યારે ઉપડેલ છે. ભાનાબેન કોંગ્રેચ્યુલેશન. જો મસ્ત ફોન છે આ અત્યારે હે ને. હા ઓકે ભાનાબેન હાલે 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 બેન જોઈ લ્યો.
અકલ જ નહીં, અકલ જ નહીં.
છે છે તાર માયરા તારામાં નથી હાવ, પણ ઉખેલ લઈ લગભગ તું કપાળ. એ માયો માયો આ તો માયો તારામાં નથી કઈ.
રોતો ચલ દીદી, વિડીયોમાં આવે તું.
સીધી એક્સપ્લોર કરવામાં આવી કે જુનાગઢ થી અહીં રોટલા સોપડવામાં.
એક્સપ્લોર વાહ ઇંગ્લિશ વાહ તમારું મને ખબર.
તો શું કહેવાય આ એક્સપોર્ટ? હાલો ને ભાઈ ઈ હવે આમાં શું અત્યારે લવો નો વર્તે હોય.
જુનાગઢ થી બામવાળા રોટલા.
હા રોટલા સોપડવા આવી.
એક્સ એમની એક્સપ્લોર એટલે શું થાય?
આ મોબાઈલ માંથી એક્સપ્લોર કરવાનું હોય ને ઈ
નહીં, એની પ્રોપર ડેફિનેશન એક્સપ્લોર કા વિડિયો તો નથી પતા.
પ્રોપર મને નથી આવડતી લે. હા નહીં
એક્સપ્લોર તો પહેલા મને નથી ખબર એક્સપ્લોર એટલે શું થાય. મને
એટલે વિડીયો એક્સપ્લોર કરવાનો હોય તારા જેવાનો બનશે. હા હું કઈ કઈ. હા કાકી હું છું તો કાકી
મારા બર્તનમાં કાન ખજૂરો નીકળ્યો, વાહ ઈ ઠેકડા મારે.
યો ભગવાન, પણ તોય એ કઈ થોડો કઈડે નહીં ખાંડ ખજૂરો.
એવડો છે કઈડે નહીં, સડો હોય તો કાનમાં ન હોય છે.
એ એવડી કાન ખજૂરો, એવડો હતો
એ એવડો હતો, એવડો એવડો કેવડો આમ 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 જાતો હતો.
ને મારા એવડા એવડા બે.
હા હા
પણ એ કાનમાં ન હોય છે.
કાન યો માં
ઈ જાય એ કાનમાં હું આમ ક્યાંક સડે તો ખબર પડી જાય.
એ કેવો કરતો
હે ભગવાન ભગવાન, રોટલા થાય કે?
નહીં થાય હવે, કાકી મૂકી આવશે હવે બરી ગયો.
ક્યાં ક્યાં જવા દીધો?
અગ્નિ સંસ્કાર દેવાય.
આમાં અંદર
ઘીરામાં અંદર ગરી ગયો. કોઈ દી નો જાય.
તો હું એ બંસી, એ માં આય ભૂગી ગઈ બંસી. ઓલો રોટલો ભરી જાહે, જોઈજો. બંસી એનો ચૂલો મૂકીને હોય કે રોટલો ભરી ગયો. ક્યાં ગઈ?
કાના પ્યાલીમાં દેવાનું છે. મારું ન લે.
પણ નીકળી ગયો તું ત્યાં જા, રોટલા ભરી ગયા બે.
એક હતો ને બે કેમ?
એક તો એક્સ્ટ્રા હોય ને કા. હાલ હવે જા.
મમ્મી જાય હમણાં.
યો માં નીચે નીચે. તો ભાઈ શું કે કાલના જ કપડાં પહેરી રાખ્યા, કેમ કે નાહી ધોઈને પછી જ સાંજે ગીત ગાવાનું છે અને થોડુંક બાકી મહેંદીનું થોડુંક ડેકોરેશન કરવાનું છે. તો ભાઈને કહી દીધું થોડુંક મહેંદી માટેનું કરવાનું છે સ્ટેજ, અને અત્યારે બાગમાં હમણાં ડેકોરેશન કરીને પછી એક મસ્ત ફોટોશૂટ કરવાનું છે. તો ફટાફટ ચાલો બધીને કહી તૈયાર થઈ જાય અને પહેલાં જમી લઈએ અને પછી કરીએ. હવે મમ્મી અને ભીની માએ બેહી એટલો પાછો વાલા બેનો વારો બદલી ગયો ને એ લોકો મહેંદી કરવા ગયા અને આ લોકો એટલો થપ્પો મારી દીધો રોટલાનો. મસ્ત મહેંદી કરાવી લીધી કે ભાઈ ક્યાં એક જ હાથમાં કરી
આ કોલી વારો વયસમાં લઈ લીધો.
એટલે એવું છે.
એની છોકરી નાની રહી ને આપણે સમજ.
હમ માયુ આમ કઈ તો
હાય કહી દે. એમ ના કહેવાય કે મામા નો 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 કહી દે.
yes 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 no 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 no
No no no no કહી દે, કહી દે મામાને કહી દે, મામાને કહી દે નો નો નો.
no no એનો ભાનાબેન નો કે એ તો પહેલેથી ખેલેલા જ છે ને.
તો માં કાના તો મને રેવા દે ને. હાવ
વાહ ભાનવી, સરસ સરસ. ચાલો જમી લ્યો તો હવે ભાનવી. હમણાં ચાર વાગે કમ્પ્લીટ થઈ જશે. આજે પણ ફોટો સેશન છે.
મારે પણ સાડી આવે એમ છે ગ્રીન કલરની.
ઓહો, મગાવી બહારથી?
બહારથી નહીં, ઘરની જ છે.
એટલે ક્યાંથી આવે? કેશોદથી? વાહ.
કેસન બાજુનું ગામ છે ને.
અત્યારે કલીબેન નો વારો છે. સરસ. હા બેન, હા પણ હા ભાઈ ગાતો, ભાઈ ગાતો, ખાલી ગાતો, ખાલી હાલ ચાલુ કરી દો ભાઈ જરા. તો ભાઈ અત્યારે કાકી અને બંસી બે માંડવાની ફૂલ તૈયારી કરે, કેમ કે ખેતરમાં લઈ જવાનું છે એટલે બોક્સ ના શું કરો
બધી બોક્સમાં ભર લે ને એટલે પછી પાછું અહીંયા આવું નહીં ને ઘણી ઘણી.
એ વાત સાચી. બાકી ધક્કા ધક્કી થાય, કિલોમીટરનો અંતર છે બાકી.
હા, એક કિલોમીટર જેટલું છે. સાડી દેવાની બધી આમાં.
સારી દેવા લેવાની બધી. સરસ. તો ભાઈ એમ બધા જમવા બેસી ગયા અને મસ્ત બધા રોટલા ને ચોર્યા અને બનશે કંઈક લગાડ્યું. અને દર્શિકાંત આ વખતે થોડુંક પ્રમોશન મળ્યું હતું તો ઓટે બેઠી. બધા દીધા કે બટકાવ એમ ને? એ તો કોઈ ન દે ને કે કામમાં છે બધા.
લાય ભાણાબેન સંભારો દઉં.
કાના કેમ ઊંધડી
આમાં નાખ લે.
મને નો ભાવે.
પણ હાલે સંભારો છે, રોટલા સોરી નાખ, મજા છે. તો ભાણાબેન જો મહેંદી મસ્ત મુકાઈ ગઈ અને હવે પાયલબેન નો વારો છે કે નહીં પાયલબેન?
રુદ્ર મેં ના પાડી.
હા પછી બનશે ને વાંધો નહીં, એને તો સંજક ના આવે તો વાંધો નહીં.
મારો વારો. હાલે ને એમ જ હોય ને, પેલા બેન જ હોય.
પેલા મારી બેન નો આવી જાય ને. હા ભાઈ એટલે જ ને.
બંસીને તો કામ કરવાનું હોય.
હા
બોલે તો તો કેમેરા હટાવી દે મારા પાસે.
હા
છેલ્લે વારો.
જય ભાણાબેન. જો જો નહીં ભાઈ બેન
તમે હોઈ જાવ તો મસ્ત
હા થઈ જા.
એટલી પ્રેક્ટિસ કરી અને થાકી ગયા અને થોડીક વાર હવે એ લોકો રેસ્ટ કરે. અને અત્યારે જો ફઈ હાટું શું શું મામેરામાં લીધું એ બતાવીએ. જો બધું ગોઠવે હમણાં અને પાયલબેન પણ આવે, એ બધા મહેંદી કરી લીધી અને અત્યારે અમારે કરવાનું છે ફોટોશૂટ મહેંદી માટેનું ને એ વિડીયો કાલે આવશે. આ હમણાં એડ એડિટિંગ કરી અને હું મૂકી દઈશ અને ઘણા માણસોને હસવું આવે છે તો ફટાફટ હું બતાવી દઉં અને પછી પછી હું એડિટ કરવા મૂકી દઉં. ચાલો ઓડિયન્સ જોઈ લ્યો બાકી કેમ બાકી. હા આ લોકો એટલી પ્રેક્ટિસ કરે કે આ કોઈને નડતા જ નથી છોકરાઓ. જો જો એ તો મારી પાસે ક્લિપ છે, મૂકી દઉં. હા હા નહીં ના પાકો ને તો જો તો જો. તો ભાઈ અમે બધા બેસી ગયા અને જો રાણીભાઈ માટે મામેરામાં શું લીધું એ બતાવે. કલ ફાઇલ ખોલ ખોલ ફાઇલ ફાઇલ ખોલ.
રાણી ખાઈને ફાઇલ
હા રાણીભાઈની ફાઇલ. અચ્છા મસ્ત સાડી છે
પછી આ વૃંદાના કપડા છે.
આ રૂંદા માટે. વાહ
પિંક ને
જોરદાર.
આ મસ્ત છે હો.
કુમાર માટે
આ કુમાર માટે છે.
વાહ. હા કુમાર માટે પણ એન્ટિક વસ્તુ લીધી, બાકી અમારા કુમારને ન ગમે.
આમાં નિશાન જોઈ કંપની બાકી.
વાહ જોરદાર.
આ શું લેવાનું જોઈ તો પણ
પછી હા હુવા માટે
આ ફુવાના છે. ના તો લેવાનું હોય ને
શું કહેવાય આને ભાઈ? ઉપરણું. હમ ફીટું.
આ
આ ના.
લે મારા હાથ લાવજો તો.
અને આ છે જે મેન છે એ આ છે.
મેન તો સોનું જ હોય.
હમ વાહ માળા.
બે વીટી.
માળા છે.
જોરદાર ભાઈ માળા છે,
એમાં નજીક આવી જાય.
નજીક જ આવવું પડે ને. સરસ. અને
એ માછલી.
આને શું કહેવાય?
માછી કહેવાય ને? માછલી માછલી.
એટલે એમાં કોઈને ખબર ન હોય. આ ફઈ માટે છે. જો કેવી છે મસ્ત માળા, એટલું બધું છે. અત્યારે અમારે કરવાનું છે ફોટોશૂટ મહેંદી માટેનું, તો કાલે વિડીયો જોવાનું ભૂલતા નહીં. તો મળીએ હવે કાલે. વિડીયોને અહીં કરીએ છીએ એન્ડ, અને ભાઈ આપણી ચેનલને લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો.